સંચાલક સહિત 4 સરકારી સસ્તા અનાજના દુકાનદારોને પીબીએમ એક્ટ હેઠળ અલગ અલગ મધ્યસ્થ જેલમાં ધકેલાયા.
પંચમહાલ જિલ્લામાં સસ્તા અનાજની દુકાનોમાં સરકારી અનાજનો જથ્થો સગે વગે કરનારા દુકાનદારો સામે જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા પુરવઠા વિભાગની ટીમ દ્વારા જિલ્લા અલગ અલગ સરકારી સસ્તા અનાજની દુકાનોમાં આકસ્મિક તપાસ હાથ ધરવામાં આવી હતી. તપાસ દરમિયાન પરવાનેદાર દ્વારા સરકારી અનાજનો જથ્થો બારોબાર બજારમાં વેચાણ કરી દીધેલ હોવાની હકીકત સામે આવી. જ્યારે શહેરના તાલુકાના ખેરડિયા ગામના સંચાલક રાયસિંહભાઈ નાયકા દ્વારા ગરીબોના હકના અનાજનો જથ્થો લગ્ન પ્રસંગમાં વેચી મારવામાં આવ્યો હોવાની હકીકત સામે આવી હતી. પુરવઠા વિભાગની તપાસમાં સંચાલક દ્વારા સરકારી અનાજ વિતરણમાં ગંભીર ગેરરીતિ આચરવામાં આવી હોવાની હકીકત સામે આવતા કુલ 4 પરવાનેદારોની પીબીએમ એક્ટ હેઠળ દરખાસ્ત કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર દરખાસ્ત મંજૂર કરવામાં આવતા ગોધરા એલસીબી ટીમે ચારે દેકાદારોને ઝડપી લઈ રાજ્યની અલગ અલગ મધ્યસ્થ જેલો ખાતે મોકલવામાં આવ્યા છે.
પંચમહાલ જિલ્લાની અમારી જિલ્લા પુરવઠા ટીમ દ્વારા જુદી જુદી સરકારી વ્યાજબી ભાવની દુકાનો પર આકસ્મિક તપાસણી હાથ ધરવામાં આવેલ. તાજેતરની અમારી આકસ્મિક તપાસણી દરમિયાન જિલ્લાના કુલ 4 પરવાનેદારો એટલે કે દુકાનદારો ગંભીર પ્રકારની ગેરરીતિ આચરેલ હોય તેઓની સામે પીબીએમ એટલે કે કાળા બજાર થતાં અટકાવવાના કાયદા હેઠળ 4 દરખાસ્તો કલેક્ટર સાહેબને મોકલી આપેલ, જે ચારે ચાર દરખાસ્તો મંજૂર થતાં તેઓને jamnagar, ભુજ, rajkot અને palanpur ના જેલ હવાલે કરવામાં આવેલ છે. આમ ચારે ચાર પરવાનેદારો દ્વારા જાહેર વિતરણ વ્યવસ્થાને પ્રતિકૂળ અસર પહોંચાડી અને રેશન કાર્ડ ધારકોને જે મળવાપાત્ર જથ્થો છે એ જથ્થાથી વંચિત રાખેલ હોય તેઓની સામે આ કાર્યવાહી કરવામાં આવેલી છે.
શહેરા તાલુકાના ખરેડિયાના રાયસિંહભાઈ નાયકાને jamnagar જેલ ખાતે, ખરોલીના નટવરભાઈ પટેલિયાને ભુજ જેલ ખાતે, ગોધરા ગ્રામ્ય મોરડુંગરાના મુકેશ પટેલને rajkot જેલ ખાતે તથા મોરવા હડફ નાટપુરાના ધીસાલિયા અર્થક્ષમ સેવા સહકારી મંડળીના સેક્રેટરી અખમસિંહ પટેલને palanpur જેલ ખાતે મોકલવામાં આવ્યા છે. જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા ઘઉં, ચોખા, ખાંડ, તુવેર દાળ, બાજરી વગેરે મળી રૂપિયા 2,83,000 કિંમતનો 8,167 કિલોગ્રામ અનાજનો જથ્થો પુરવઠા વિભાગ દ્વારા રાજ્ય સાદ કરવામાં આવ્યો.